હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી આપણે એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે કચ્છી દાબેલી અને આ તમે એકવાર વીડિયો જોશો એટલે તમે દાબેલી બનાવવાના તમે કિંગ બની જશો મિત્રો. અને આ વીડિયો થોડો લાંબો થશે તો કૃપા કરીને વિડીયોને આખો જોજો. દાબેલી જે તમારા હાથની બનશે એવી ઘરમાં કોઈથી નહીં બને મિત્રો. તો આપણું આ રીતના આપણે બધા જ મસાલા, ચટણી, શિંગદાણા બધું જ આપણે ઘરે જ બનાવવાનું છે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે દાબેલીનો જે પેકેટમાં મસાલો મળતો હોય એ બનાવવાનો છે અને એના શું શું ઇન્ગ્રીડિયન્ટ જોઈએ એ મેં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે વિડીયોને પોઝ કરી અને ત્યાં જોઈ શકો છો. તો સૌથી પહેલાં આપણે આ કડાઈને રાખી દીધી, એ ગરમ થઈ જાય એટલે આપણે ચાર ચમચી આખા ધાણા, એક ચમચી આખું જીરું અને એક ચમચી વરિયાળી, એક ચમચી કાળા મરી, એક ચમચી લવિંગ, એક તમાલપત્ર, એને હાથથી તોડીને આ રીતે નાખી દેવાનું. અને એક આપણે બાદિયાનું જે ફૂલ હોય એ આખું ફૂલ અને બે મોટી કાળી એલચી અને બે મોટા કે મીડિયમ સાઇઝના તજના ટુકડાને ઝીણા ઝીણા હાથથી કટકા કરી અને મેં આમાં એડ કરી દીધા છે મિત્રો. હવે આને આપણે આમ આમને શેકવાના છે અને સુગંધ આવવા માંડે એટલે નીચે ઉતારી લેવાના છે અને ઠંડા થાય ત્યારબાદ આપણે એને મિક્સરમાં પીસવાના છે મિત્રો. તો આ વીસ મિનિટ બાદ બિલકુલ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં આનો પાવડર કરી લેવાનો છે મિત્રો. ત્યારબાદ આપણે એમાં એક ચમચી તીખું લાલ મરચું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલું આપણે એમાં સંચર એડ કરવાનું છે મિત્રો. અને હવે આને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લઈએ. તો આ મિક્સર ગ્રાઇન્ડરમાં મેં આનો ભૂકો કરી લીધો છે, આ રીતનો તમે જોઈ શકો છો. અને મિત્રો, આ પાવડરની અંદર તમે તેલમાં સારી રીતે આને ભેળવી અને ચારથી પાંચ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો મિત્રો. અને આ મસાલામાંથી તમે બેથી ત્રણ વખત આમાં દાબેલી બનાવી શકશો મિત્રો. આ આપણો દાબેલીનો પેકેટવાળો કચ્છી દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો. અને હવે આપણે મસાલા સિંગ બનાવવાની છે, તો એના માટે મેં એક નાના લોયામાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે થોડી એવી હળદર, થોડું એવું લાલ મરચું અને એમાં આપણે સિંગદાણા ફોતરા કાઢી લીધેલા હોય એને એડ કરવાની છે. અને સાથે જ આપણે દાબેલીનો જે મસાલો બનાવ્યો હતો એક ચમચી આપણે એ મસાલાને આમાં એડ કરવાનો છે મિત્રો, અને એને સારી રીતે આમાં મિક્સ કરી દેવાનો છે. અને સાથે જ આપણે અડધી ચમચીથી પણ થોડું એવું ઓછું આપણે એમાં આમચૂર અને સ્વાદ પ્રમાણે નિમક અને થોડો એવો આપણે ખાંડનો ભૂકો કરેલો જે પાવડર છે એ આપણે નાખવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ આપણું તેલ ગરમ થઈ ગયા બાદ બંધ કરી દીધેલો છે, તો ગેસને આપણે બંધ જ રાખવાનો છે, નહીંતર આપણા બી છે એ કાળા થઈને બળી જશે મિત્રો. તો આપણી આ મસાલા સિંગ હવે તૈયાર થઈ ગઈ થઈ. તો હવે આપણે લસણની તીખી લાલ આપણે ચટણી બનાવવાની છે. એના માટે આપણે સાતથી આઠ કળી લસણ અને ત્રણ ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર, એમાં કાશ્મીરી અને થોડું એવું તીખું લાલ મરચું, એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં પીસી લીધું છે અને એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. થોડું આપણે મિક્સર જારમાં હજી ચોટું એમાં થોડું એવું આપણે પાણી એડ કરી અને એને કાઢી લઈએ મિત્રો. અને હવે આપણે એક નાના વાસણમાં આપણે એક ચમચી જેટલું તેલ લેવાનું છે. એ ગરમ થયા બાદ આપણે થોડી એવી એમાં હિંગ એડ કરવાની છે અને જે આપણું આ પીસેલું લસણ અને મરચાં પાવડર છે એને આપણે એમાં એડ કરી દેવાનું છે અને સારી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે મિત્રો. અને ગેસની ફ્લેમને બિલકુલ લો અથવા તો બંધ કરી દેવાની છે. આપણું તેલ એકવાર ગરમ થઈ જાય બાદ આ રીતે સારી રીતે આને ચટણીને મિક્સ કરી લેવાની છે. આ આપણું લાલ મરચાં પાવડરની તીખી લાલ ચટણી બની ગઈ છે મિત્રો, આ બિલકુલ તૈયાર છે. તો આને આપણે નીચે ઉતારી લઈએ અને હવે આપણે બનાવવાનું છે આંબલીનું મીઠું પાણી મિત્રો, જેને ઘણા ખાટું મીઠું પાણી પણ કહેતા હોય છે. તો આંબલી જે આપણી છે એને આપણે ગરમ પાણીમાં બાફી લીધેલી છે, તો એને મેં હાથેથી એકદમ એનો પલવો કાઢેલો છે, તો એને આપણે ગળણીની મદદથી ગાળી લીધું છે મિત્રો. આ મેં એનું પાણી લઈ લીધું છે. તો હવે એને આપણે એક આપણે નાની તપેલીમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. ગરમ થયા બાદ થોડી હળદર, થોડું લાલ મરચાં પાવડર અને આપણો દાબેલી મસાલા છે એ બે ચમચી એડ કરવાનો છે, સોરી એક ચમચી. અને ત્યારબાદ આપણે એમાં જે આપણું આંબલીનું પાણી હતું એને એડ કરી દેવાનું છે.
અને ફરીથી એને આપણે ગરમ થવા દેવાનું છે મિત્રો. અને એમાં આપણે આ હું બે ચમચી જેટલો એમાં ગોળ એડ કરું છું અને આપણે એક વાટકી જેટલો આપણે આમાં ખાંડનો દળેલો પાવડર છે એ એડ કરવાનો છે અને એને સારી રીતે આમાં આપણે ઓગાળી લેવાનો છે મિત્રો. પાણીને આપણે સ્વાદમાં મીઠું થવું જોઈએ એ રીતનું બનાવવાનું છે મિત્રો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણું પાણી બનીને કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આપણે દાબેલીનો મસાલો બનાવવાનો છે. એના માટે મેં એક મોટી કડાઈમાં બેથી ત્રણ ચમચી સિંગતેલ એ ગરમ થયા બાદ એમાં હળદર અને લાલ મરચું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને આપણે બે ચમચી દાબેલી મસાલો જે બનાવ્યો આગળ આપણે એ હું એડ કરું છું. અને સારી રીતે આપણે તેલમાં સાંતળી લીધો છે અને થોડું એવું હું એમાં પાણી એડ કરું જેથી કરીને આપણે મસાલા બળી ન જાય. અને સાથે જ આપણે આમાં આમાં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એને પણ સારી રીતે આમાં આપણે મિક્સ કરી લઈએ. અને ત્યારબાદ આપણે બાફેલા બટેકા છે એને હાથથી આ રીતે છૂંદી અને આપણે મસાલામાં એડ કરવાના છે મિત્રો. અને આને મસાલા હારે સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. ગેસની ફ્લેમને બિલકુલ લો રાખવાની છે. અને મિત્રો આ રીતે તમે એકવાર દાબેલી બનાવશો તો તમારી માર્કેટ જેવી જ દાબેલી બનશે મિત્રો, સો ટકા. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને સાથે જ હું થોડું એવું આમાં પાણી એડ કરું છું અને આપણે આમાં અડધી ચમચી સંચર એડ કર્યું છું. અને આને આપણે સારી રીતે આ બટાકાનો મસાલો છે એને આપણે તાવીથાની મદદથી થોડો છૂંદો પણ કરી લીધો. અને હવે ઉપરથી આપણે આમાં ચાર ચમચા જેટલું આપણું જે આંબલીનું પાણી બનાવેલું છે, મીઠું પાણી, એ પાણી એડ કરવાનું છે અને આને આપણે લો ફ્લેમ ઉપર ગરમ થવા દેવાનું છે, એટલે કે આ મસાલાને પાકવા દેવાનો છે. તો આ રીતના આપણો આ મસાલો હવે પાકી ગયો છે. આ રીતનું ટેક્સચર અને આ રીતનો ઢીલો મસાલો બનવો જોઈએ મિત્રો. તો આ ગેસની ફ્લેમ આપણે બંધ કરી અને આને નીચે ઉતારી અને એક નાની ડીશમાં આ મસાલાને આપણે સેટ કરવાનો છે.
તો આપણો આ દાબેલીનો જે મસાલો બનાવ્યો છે એને હવે આપણે સેટ કરી લઈએ અને જે બાકીના આમાં વસ્તુ બધી એડ કરવાની છે એ હવે આપણે ધીરે ધીરે આમાં બધી વસ્તુ એડ કરીએ મિત્રો. સૌથી પહેલાં હું આમાં તૂટી ફૂટી જે આવતી હોય છે હું એ એડ કરું છું. જો તમારે ન નાખવી હોય તો પણ હાલશે મિત્રો. તો આપણે તૂટી ફૂટી નાખશું. અને મારી પાસે થોડી એવી ચેરી પડેલી છે, તો આના નાના પીસ કરી અને હું ચેરી એડ કરી દઉં છું. અને જો ટોપરાનું ખમણ હોય તો તમે આમાં ટોપરાનું ખમણ પણ એડ કરી શકો છો, એકદમ ઝીણો પાવડર આવે એ. અને ડ્રાય ફ્રૂટમાં કાજુ પણ તમે આમાં એડ કરી શકો છો એના નાના નાના ટુકડા કરીને. તો આ આપણો મસાલો જે છે એ રેડી થઈ ગયો છે. અને આ થોડી થોડી એવી કિસમિસ છે તો એને હું એડ કરી દઉં. ખાવામાં જે બાઇટમાં ક્યારેક આવે તો એ ખાવામાં ખૂબ જ મજા આવે મિત્રો. તો ઓલમોસ્ટ આપણો આ દાબેલીનો મસાલો પણ રેડી થઈ ગયો, મીઠું પાણી રેડી થઈ ગયું, ચટણી રેડી થઈ ગઈ છે, મસાલા સિંગ રેડી થઈ ગઈ છે, આ મીઠું પાણી છે અને દાબેલીનો મસાલો છે. આ બધી જ વસ્તુ આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાબેલી જે છે એ ભરવાની ચાલુ કરીએ. તો મેં આ બિલકુલ એકદમ સોફ્ટ અને તાજા પાઉં લીધેલા છે મિત્રો. થોડુંક પણ કડક પાઉં આમાં નહીં હાલે, નહીંતર આ દાબેલી આપણી છે એ સારી નહીં બને મિત્રો. તો પાઉંને આપણે આ મેં મોટું પાઉં લીધું છે મિત્રો, તો એને આપણે આ રીતે કટ કરી લેવાનું છે ચપ્પુની મદદથી. એ જનરલી આ લગભગ બધાને ખબર જ હોય છે કે આ રીતે આમાં કટ મારવાની હોય છે, કારણ કે આપણે લારી ઉપર જોતા જ હોઈએ છીએ. તો સૌથી પહેલાં આપણે એમાં જે આંબલીનું મીઠું પાણી બનાવેલું છે થોડું એવું એ આપણે ચમચાની મદદથી આમાં એડ કરવાનું છે. અને તીખાશ પ્રમાણે આપણે આ લાલ તીખી ચટણી એડ કરવાની આમાં. અને ત્યારબાદ આપણે આ દાબેલીનો મસાલો જે બનાવેલો છે એ અંદર આપણે એમાં આ ભરવાનો છે મિત્રો. અને ફરીથી થોડું એવું આપણે મીઠું પાણી અને મસાલા સિંગ એ તમે વધારે ઓછી તમારે હિસાબથી કરી શકો. અને થોડી એવી સમારેલી ઝીણી ડુંગળી અને ફરીથી આપણે દાબેલી મસાલા આપણે આમાં આની ઉપર લગાડવાનો.
અને ફરીથી થોડું એવું મીઠું પાણી આંબલીનું. આ રીતના આપણે દાબેલી આપણે ભરી લેવાની છે મિત્રો. આ આપણી દાબેલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે એને શેકવા માટે આ કઢાઈ આ ઉપર રાખી અને આપણે એક ચમચી તેલ લગાડવાનું અને આ દાબેલીને ગરમ કરવાની છે મિત્રો. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની છે અને આ દાબેલીને આપણે બે સાઈડથી આને શેકી લેવાની છે મિત્રો. શેકવાની પણ ઓપ્શનલ છે મિત્રો. આપણે સૌરાષ્ટ્ર સાઈડમાં દાબેલી શેકીને ખાતા હોઈએ છીએ, કચ્છમાં છે જે છે એ કાચે કાચી જ ખાવાની હોય છે મિત્રો. તો આપણે આ બે સાઈડ દાબેલીને શેકી લીધી છે. આપણી આ દાબેલી છે એ શેકાઈ ગઈ છે બંને સાઈડ. આમાં આ દાબેલી શેકાઈ ગયા બાદ આપણે આને ઉતારી અને એમાં સેવ આપણે એડ કરવાની છે. તો આપણે આ રીતે આમાં દાબેલીમાં જે મસાલામાં છે એ સેવને આપણે આ રીતે લગાડી દેવાની છે મિત્રો. અને ઝીણી નાયલોન સેલ સેવ લેવાની છે. મેં આ બંને દાબેલીમાં આ રીતે સેવ લગાડી દીધી છે મિત્રો. આપણી આ દાબેલી બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે મિત્રો. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો તમને જોવા મળતા રહેશે મિત્રો. અને આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.